તો મેં કીધું આજમાં આપણે બેઠા બેઠા લાઈવ કરીએ. કાં કવિ?
હા.
તો કવિ બેન આવી ગયેલા છે. લાઇટના મોડ લઈ નાખું પેલા. ને આ નહીં, આ રેડી છે. હાલો રેડી. કવિ ઓલો ફોન લઈ બધા તમારે કવિ જો આવી ગઈ છે આગળ કે છે.
કાં હા,
કવિ કે કે
અમારે છે ને ઘણા ટાઈમથી લાઈવ નથી ને ત્યાં અમે લાઈવ કરી છે.
તો અમારે કવિ બેન લાઈક કરે છે.
હમ.
ને મેસેજ આવી ગયો છે આપણે ફોનમાં. હાલો મિત્રો, જલ્દીથી લાઈવમાં જોડાઈ દો. તમારા ભાઈ એક મિનિટ થઈ ગઈ છે, કોઈ આપણું લાઈવ જોવા આવ્યો નથી. હાલો, એક વ્યક્તિ કોઈક આવ્યું છે. તો ભાઈ આપણા લાઈવમાં તમારું સ્વાગત છે. કેટલા ટાઈમથી આપણે લાઈવ આવ્યા નતા. તો કવિ છે ને એના કાકાને બરાબર ગઈ છે. એક વ્યક્તિ કોઈક આવ્યું છે. તો ભાઈ આપણા લાઈવમાં તમારું સ્વાગત છે. કેટલા ટાઈમથી આપણે લાઈવ આવ્યા નતા. કવિ છે ને એના કાકાને બરાબર ગઈ છે. આવો મિત્રો, તમારા ચાર જણાનું આપણા લાઈવમાં છે ને ભાવપૂર્વક સ્વાગત છે ભાઈ. તો લાઈવ હું શેર કરી દઉં પેલા આ ફોનમાંથી. હાલો, શેર પણ કરી દીધો છે. ઓલરેડી સાત લોક આવી ગયા છે આપણે લાઈવમાં. દસ જણા થઈ ગયા છે. તો બધા મિત્રો જય શ્રી કૃષ્ણ ભાઈ. અને વિપુલભાઈ એમ કહે છે હાય. તો આવો વિપુલભાઈ, આપણા લાઈવમાં તમારું બધાનું સ્વાગત છે. હમ તો સાત લોકો ઓલરેડી થઈ ગયા છે આપણા લાઈવમાં. ને આપણે આ ફોનમાંથી મેસેજ કરી દીધો, આમાં આપણો લાઈવ આવ્યો
તને પાય રાખ
કેમ પણ. તો કાજલ આવી ગઈ છે લાઈવમાં. ને લાઈવમાં જ નહીં આવ્યા, આગળ અહીંયા રૂમમાં આવી છે. તો આગળ લાઈવ આપણે કરીએ.
ના ના.
આવી ગયા છે. કોણ છે? હીરાભાઈ. જય મા ભવાની અશોકભાઈ કાજલબેન લાઈવ સાથે. તો thank you Hirabhai, આપણું લાઈવ થોડુંક શેર કરી ગયો. તો છે ને મારા ભાઈ, આપણા ચેનલમાં જેટલા હોય ને બધા ચેનલ સબસ્ક્રાઈબ કરતા જ આવજો. ને આપણે એક મસ્ત મજાનો બ્લોગ અપલોડ કરી દીધો છે. ભાઈની જાન લઈને ગયેલા હતા અમે, તો તમે બધા પણ એ વ્લોગ જોઈ આવજો અને કોમેન્ટ કરજો અને તમે બધા થોડોક સપોર્ટ કરો.
માળા લાવ્યા. સો રૂપિયા લ્યો છે. તે સો રૂપિયા માળા આવ્યા.
તો છે ને હજી એક મસ્ત મજાનો વ્લોગ અપલોડ થશે, ચાર ધામની યાત્રાનું સામાન્ય. તો આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, તો એમાં તમને બધાને ખબર પડશે કે ચાર ધામની યાત્રાનું સામાન્ય કેવું હોય, તો તમને મજા આવશે.
હાવ થાકી ગઈ છે.
તો હાલો મિત્રો, જલ્દીથી તમે કોમેન્ટ કરો ને કે સપોર્ટ કરો. એલા કોક ભાઈ આલે લે ગોહિલ મિતુલભાઈ. તો શું છે તમારા
ભૈયા ખબર છે કે નાખવાના હે તો જ નાખી.
વિપુલભાઈ, તમારા બેન અને બનાવી સબ પરિવાર માતાજીનો તાવો કરવા આવ્યા હતા જાત પર. તો આ સાચું તમારી વાત હશે. તો અશોકભાઈ હમણાં કેમ લાઈવ ન આવતા? તો હીરાભાઈ, આપણે થોડાક કામમાં બહુ બિઝી રહેતા, તો એ માટે ટાઈમ ન રહેતો, કારણ કે કારખાનામાં ધ્યાન દેવું કે લાઈવમાં ધ્યાન દેવું, તો એ માટે તકલીફ હતી. તો આપણે હવે કાયમિક લાઈવ આવીશું ને તમારે બધાને અમને ખાસ પૂરતો સપોર્ટ કરવાનો છે. તો તમારા બધાને છે ને મારા ભાઈ ફૂલ ભાઈબંધો, તો અમારા મિત્રભાઈ એમ કહેશે ભાઈબંધો એમ. તો છે ને ભાઈ,
એ આવું.
તો ના ભાઈ ના, એ થોડાક વાસણ કરતી. હાલો, તો આપણું લાઈવ થોડુંક શેર કરી ગયો ને ભાઈ. તમે જોતા નથી તો અમે ફોન કરીને કીધું તમે લાઈવ શેર કરો એમ.
હા સાહેબ, હું આવી જ છું. મને કેમ લાગે અંધારું, કેમ લાગે એ સાહેબ?
તો જો ભાઈ, આને તો એક અંધારું કેમ લાગે? હું હરખો નથી દેખાતો, એકદમ ડામરની ગોળી.
ખેતરમાં કામ ભરાઈ થઈ જાય.
હમ
તો હાલો યુટ્યુબ ફેમિલી બધાય, તો આપણે જો આવી ગયેલા છીએ લાઈવમાં. તમારા લાઈવમાં તમારું બધાનું સ્વાગત છે. તો શું કહેવાય, હવે હું ભૂલાઈ ગયું પાસે
આપણે મસ્ત મજાનો એક વીડિયો નાખી દીધો આપણે ચેનલ ઉપર, તમે સબસ્ક્રાઈબ કરી લેજો આપણી ચેનલને.
વીડિયો નાખી દીધેલો છે.
વીડિયો પૂરતે પૂરતો જોજો ને કોમેન્ટ કરીને કહેજો અમારો વ્લોગ તમને કેવો લાગે છે એમ. તો હાલો મિત્રો, જલ્દીથી હવે આપણા લાઈવમાં જોડાવા મળો ને કોમેન્ટ કરવા મળો.
અંધારું પડે એવું લાગે ને, પેલા પીવા નહોતો રાવ.
તો અરે બગલા જેવા ધોળા છો ભાઈબંધ, આલે લે ડામરની ગોળીને પણ એવું. તો વિપુલ ભાલિયા એમ કહે છે હાય, ને વિપુલભાઈ ઢાપા પણ એમ કહે છે હાય. તો તમારા બધાનું ભાઈ આપણા લાઈવમાં સ્વાગત છે, બે વિપુલભાઈનું. હાલો આપણે લાઈવ થોડુંક શેર કરી ગયો.
બે પણ ભાઈ ક્યાં હે, એક જ છે.
તો એક વિપુલ ભાલિયા અને એક વિપુલ ઢાપા.
એવું છે. ગરમી થાય તમારે કે પંખો બંધ કર્યો.
ગરમી તો લાગશે ઘડીક, પણ લાઈવ દેવાનું હે આવડા લોકોને આપણે મસ્ત મજાનું.
સાત મિનિટ તમે કરી નાખી, હું આવી રીતે
હમ
ઉઠાવના તો થઈ જાય. કઈ આવતું નહીં,
વિપુલ એમ કહેશે કાકા, તો બોલ વિપુલભાઈ, આપણું લાઈવ થોડુંક શેર કરાવવું પડશે. પંખો ચાલુ કરો એમ કેવી, તો પંખો ચાલુ કરીએ તો અવાજ આવે છે ફૂલે ફૂલ, તો આપણે પંખો ચાલુ કરવો નથી થતો.
એનો પવન આવે બારીનો કાઢે
હા, તો તમે બધે કોમેન્ટ તો કરો મસ્ત મજાની. એટલે આ એડું મારા ફોનમાંથી મેં શેર જ નહીં કર્યું કામ મારા ભાઈ, તો મારા ફોનમાંથી હું શેર કરી દઉં.
સત્ય તો પછી કાંથી વધે, તો વધે કાંથી છે
તો તો અમારા જીગરભાઈ છે ને એમ કહે છે મોઢે ડાઘ છે, તો ઘણો બધો તો વિયો ગયો છે, હજી થોડોક રહી ગયો છે, પણ વિયો આ તમારા બધાના સપોર્ટથી આપણને.
પથ્થરથી સપોર્ટથી નહીં, મેં માનતા કરે સપોર્ટ તો છે.
તો અત્યારે તો છ જણા જ આપણું લાઈવ જોવે છે, તમારે કે એમ થોડી ન હાલે.
મેં હે ને માનતા કરે એટલે હું છે
હા,
વહી તમે બધા સપોર્ટ કરો તો મેં
હાલો ભાઈ કોમેન્ટ કરી દો તો મજા આવશે. તો સોમનાથભાઈ આવો ને આપણા લાઈવમાં, તમારું બધાનું સ્વાગત છે ભાવપૂર્વક. તો અમારે જયલો શું કરે છે એમ કે છે મિતુ, તો એ તો ભાઈ નીચે મોબાઈલ ઘુમાડતો હશે.
હેઠે હે
કેમ છે અમારો વિપુલ એમ કહે છે કેમ છે કાકા, તો એકદમ આનંદ છે. તો અમારો જયદીપ આવ્યો છે, જયદીપ લાઈવ શેર કર્યું હતું, તારા ફોન લેતો જા તો તને હવે. તો અમે જયદીપના ફોનમાંથી લાઈવ શેર કરી દઈએ. ત્યાં સુધી આપણે લાઈવમાંથી બન્યા રહો. આપણી ચેનલ પર પહેલી વાર હોય ચેનલ સબસ્ક્રાઈબ કરી રાખો. પંદર વીસ મિનિટનું લાઈવ કરવાનું છે, આના પછીનું લાઈવ કરશે. આ તે કેટલા વ્યૂ ભેગા કરે એ આપણે જોવાનું છે.
હાલો,
આપણે પંદર મિનિટ લાઈવ રહેવાનું છે. નવ મિનિટ થઈ ગઈ છે હવે, ને આ એકલી કેટલા વ્યૂ ભેગા કરે એ આપણે જોવાનું છે, કેટલો વોચ ટાઈમ ભેગો કરે. તો આપણે ત્રીસથી પાંત્રીસ એટલે શું કે ચાલીસની માથે તો વ્યૂ જાત નથી આજકાલ. આપણે વસાડા લાઈવ બંધ કરી દીધું હતું ને એટલે તો લાઈવ તો કન્ટિન્યુ ચાલુ રાખવું પડે ભાઈ, તો જ તે સો દોઢસો બસો વ્યૂ આવે એ કરે.
એક હજાર સારું રાખવું પડે.
તો આપણે બંધ કરી દીધું હતું ને હવે કાયમી લાઈવ કરવાનું શરૂ કરવું જશે.
પંદર પંદર મિનિટ ને અડધી કલાકે ક્યારે લીધો ભાઈ.
આપણે જોવાનું છે, આને આપણે વીસ મિનિટનો ટાઈમ દેવાનો છે. વીસ મિનિટમાં કેટલા
વીસ મિનિટ ને પંદર મિનિટ, તમારે વીસ મિનિટ
આગળ કેટલી નથી કલાક,
એટલે અડધી કલાક જ હતી ને.
તો આગળ આપણે જોવાનું છે કેટલો ટાઈમ આપે. પાણી લેવે કે બાટલો? પાણી બાટલો લઈ.
પાણી જતા બાટલો તો લઈ પડે
અશોકભાઈ, કોટડાથી તમારું ગામ કેટલું દૂર થાય? તો ભાઈ મારું ગામ કોટડાથી દસ કિલોમીટર દૂર થાય, પણ તમે કોટડા જવા માટે મારા ગામમાંથી જ તમારે હાલવું પડે.
દૂર આવે ને
તમારે જવું હોય ને ભાઈ તો તમારે મારા ગામમાંથી વિશ્વ વશ વટવું પડે કોટડા આગળ જવા માટે.
તો દેખાતા શું પારો પહેરો લાગે.
તમને
તમારે રવિભાઈ આવી ગયેલા છે લાઈવમાં તો.
તો દિનેશ પટેલ કહે છે જય ખાકી બાપુ. અગિયાર વ્યૂ આવી ગયા છે, પાંચ લાઈક. તો લાઈક તો કોક આપી ગયો ભાઈ.
રવિ થઈ ગયા એટલે મેં ગઈ. આમ મને એવું લાગે અંધારું લાગે
ચા અંધારું લાગે તા
એટલે પણ બહુ.
ગલપનું અંધારું લાગે. તો ગલપનું અંધારું છે. અમારી પાસે ગલપ છે ને એ અંધારું પાડે છે, ઉજાળું નથી પાડતો એવું કહે છે.
હા હા, ઓલા પણ કેવું અંજવાળું પડતું ખબર છે?
અંધારું લાગ્યું નથી કીધું ભાઈ.
અંધારું જ કીધું, અંધારું જ લાગે.
હા, આ ગલપ અંધારું પાડે કે.
ફોનમાં હરખું એમને ફોનમાં પણ હરખું નથી દેખાતું એમ.
હા, મને એવું લાગે છે કે તમે કાળા થઈ જાય એટલે
બાર મિનિટ ઓલરેડી થઈ ગઈ છે. હા, તો મારો કલર ઉડી ગયો ને, થોડોક વાડીનું કામમાં હતું ને થોડુંક ઘણું બધું હતું ને કાલ તો હમયું હતું મસ્ત મજાનું, તો એ હામૈયામાં કલર ઉડી ગયો ડિસ્કો કરી કરી. એમ બધા મારા વિડીયો તો જોજો.
સાહેબ બોલ
પેલા અંજવાળું છે ભાઈ એમ કે.
તો અઠે લ્યો.
તો મિતુલ તું કારનો કોમેન્ટ કરે છે, કોકને એમ શેર તો કર ભાઈ, તો અમારા વ્યૂ તો વધે યાર.
જોઈ લે.
કેવી
તો વિપુલભાઈ એમ કહે છે જય બલાડમાં, તો જય બલાડમાં બધા મિત્રોને.
અમને નહીં કરતા લાઈવમાં અવાજ આવશે એટલે
જલ્દી બળે ગયું સોળેલું હોય કે કાંઈ
લેવા મેકલો થાય.
સાડા નવ છે, કોણ જાય અત્યારે?
જવું જવું લેવા ત્યાંથી લઈને આવું છે.
ખેતર કે છૂટા
પાંચસો એ તો
બસો નોટ હતી.
મારે હે
સવારમાં સમય આવી
હા, પૂરું કર્યું.
મારે હે
જો આ બસો રૂપિયા હતા સવારે વાપરી ગયા.
મારે હે
પાંચસો નોટ પડી.
જવું.
આપણે કેમ કે બે વિમલ લેતો
અરે
એમની એ નહીં હાલે રાલ છે તું ખાઈ
બાપની દુકાન બેન
લુખ્ખા ન થવાય કાકા. એટલે લુખ્ખા થવાની વાત નથી હો ભાઈ.
હા,
તને ભાવ કે ને ગોઠે ઢીલા જાય બધા કાકા ભાઈ લાવો કાકા.
તો અમારો વિપુલ છે એમ કે લુખ્ખા ન થવાય કાકા. તો લાસ્ટ એક મિનિટ છે મારા પાસે.
લુખાનો તો એક
પેલા મંદી નડે તો મંદી તો નડે જ ને મારા ભાઈ.
એટલે છે તો ખરા, પણ પાંચસો નોટ છે એમ છૂટા નથી.
બસોથી વધારે હે. હા,
બસો રૂપિયા તો સવાર લઈ લીધા સણિયા એટલે
લે
જાની રવિ અને મેકલું રવિ ને રે
ને પેલા બાપુ બારણું.
જયદીપ બાપુનો હાથ પાડવાનો
જાની બારો બંધ કરી દે. હાથ પાડજે રવિ, આપણે કરજો.
તો છે ને ભાઈ બંધો બધા માટે.
હા, પાડજે એટલે ખીચા હે.
એટલે શું કહેવાનું તમારે, તો બધાને હે ને એટલો મને ટાઈમ આપ્યો તો Thank you મિત્રો બધાને.
હમ ઓલા લાઈમાં thank you.
ને ઓલરેડી તમે બધા આપણા સબસ્ક્રાઈબર છો અને નવા પણ જોવે ને આપણું લાઈવ, એ પણ આપણા સબસ્ક્રાઈબર થઈ જાય એવી વિનંતી છે. તો મિત્રો છે ને આપણે લાઈવ બંધ કરી દઈએ.
હા,
હવે કાજલ લાઈવ કરશે, કેટલા વ્યૂ ભેગા કરે છે ને કેટલા વોચ ટાઈમ ભેગો કરે છે, તો આપણે આપણે જોઈએ.
તમારી કરતા વધારે જ હોય બધું, તમારી કરતા વધારે.
એકલી લાઈવ કરશે, હું સાઈડમાં બેસી. તો હાલો મિત્રો, મળીશું પાછા આપણે નવા લાઈવમાં.
મને વાંચતા નહીં આવડતું એ કે
ને કાલથી આપણે એક જ લાઈવ કરવાનું થાય છે, એથી અડધી પોણે કલાકનું જોવાનું છે આપણે.
આજ પેલા પેલા એકલી.
તો હાલો મિત્રો, આપણો બીજું લાઈવ કરીએ, એમાં આવતા રહો. અત્યારે આ લાઈવ બંધ કરીએ. તો બધાને બાય બાય.
Bye bye.